તાપી નદીને કિનારે વસેલું ખૂબસૂરત શહેર એટલે કે સુરત. શું તમે જાણો છો કે આપણી લોકમાતા તાપી માટે એક આખે આખું પુરાણ રચાયેલું છે? એ પુરાણ મુજબ તાપી એ સૂર્યપુત્રી છે અને તાપીની દક્ષિણે આવેલો વિસ્તાર છે ભાનુ ક્ષેત્ર. ભાનુ એટલે કે સૂરજ. તમે ધ્યાનથી જોશો તો તમને લાગશે કે સુરતની આજુબાજુના ઘણા સ્થાનો અથવા તો સુરતની અંદર આવેલા ઘણા સ્થાનો સૂર્ય કુટુંબ સાથે સામ્ય ધરાવે છે. અશ્વિની કુમાર એ સૂર્યપુત્રો છે. તાપી કાંઠે આવેલું રાંદેર કે જે સૂર્યપત્ની રત્ના દેવી કે રન્ના દેવી, જેને લોકભાષામાં આપણે રન્ના દેના નામથી ઓળખીએ છીએ, તેના નામ પરથી વ્યુત્પન્ન થયેલો છે. ઓખા અને સાંધેર એટલે કે સંધ્યા નામના જે પ્રદેશો છે સુરતની આજુબાજુ, તે પણ સૂર્યપુત્રીઓના નામ છે. અને સુરતની નજીકમાં આવેલું ઉત્તરાયણ એ સૂર્યની ઉત્તર તરફની ગતિનું સૂચન કરે છે. અને બાય the way, તમને ખબર ના હોય તો કર્ણ કે જે સૂર્યપુત્ર છે તેનો અંતિમ સંસ્કાર સુરતમાં તાપી કિનારે અશ્વિની કુમારમાં કરવામાં આવ્યો છે. Stay tuned for more information.